તો હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વીડિયો પર. તો આજે જે છે સોમવાર છે અને આજે શ્રાવણ મહિનોનો પહેલો સોમવાર છે, બરોબર? શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને આજે મહાદેવનો જે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તમે બધા ભાઈઓ જે છે સોમવાર રહ્યા છીએ અને દર વર્ષની જેમ આપણે જઈએ છીએ આપણા ગામના બેલનાથ મંદિરે, બરોબર? તો ચાલો ત્યાં જઈએ અને તમને દેખાડી. બાકી તમે લાસ્ટ વ્લોગ જો ન જોયો, ખુશભાઈનો બર્થડે હતો, એ વ્લોગ ન જોયો તો એ પણ જોઈ આવજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. બાકી દશામાના વ્રતની જે છે એ ફૂલ PLAYLIST તો નહીં, પણ 3-4 દિવસના જે છે એ વ્લોગ આવી ગયા છે, તો જરૂરથી જોઈ આવજો. અને ચાલો, જો સામેથી છે બેલનાથ દેખાય છે, તો ત્યાં જ આવી અને તમને દેખાડ્યું, બરાબર?
આ વિશાલ.
ને જો ધૂન બૂન શરૂ છે તો ધૂન બૂન પણ ગાઈશું અને ત્યાં તમને ફૂલ વ્લોગ મજા આવશે. ફૂલ વ્લોગ દેખાડશું, ફોટોગ્રાફી પણ કરે છે ખુશી. પેલી બાજુ તળાવ ભરાઈ ગયું છે, બરાબર? તો ત્યાં જઈશું અને મજા આવશે એવો વ્લોગ બનાવશું, બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને જરૂરથી ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. બાકી ચાલો સીધા મળીએ બેલનાથ.
હા, છે ને, આ ફોનમાં ગીત નાખો એટલે ડિસ્કનેક્ટેડ પૂરું કરે. મંગીન હાવ બે.
ચાલો મિત્રો, પેલી બાજુ પાણી પણ ભરાણું છે, બરાબર? તો પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ, પછી એક જો ફોટોગ્રાફી થાય હોય છે તો તમને એ પણ દેખાડશું. ચાલો.
તો જો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ બેલનાથ અને બેલનાથની અંદર અત્યારે જે છે આરતી થઈ જ રહી છે, બરોબર. તો આરતીનો મેં તમને વિડીયો દેખાડી દીધો છે. એ જો આવું કંઈક બેલનાથનું મંદિર છે, બરોબર. જો આણપેની બાજુ પણ છે અને આણપેની બાજુ પણ છે. જો તો હાલો મિત્રો, અત્યારે જવાનું છે દર્શન કરવા, બરોબર. પહેલાં તો તમને આરતી દેખાડી દીધી, પણ તેમ છતાં
જો આમે કૂતરું આવી ગયું.
इसको भी दिखा, इसको भी दिखा, इसको भी दिखा, इसको भी।
પેલી બાજુ એક કૂતરો છે. અલા ભાઈ કેળું ખાય જો એને આણ પાવું છે, જોઈએ કાંઈ હતો હટ
ઓલો ઓલા કે તો ઓલા ઠેકડા
वीडियो बना रहे हैं ना मेरा।
એમ ન કરાય.
મારે.
હટ.
કહેવાનું હોય,
શું કહેવાનું?
કહેવાનું હોય.
હવે મિત્રો આ છે મોટું મંદિર, બરોબર. જો મિત્રો આ બાજુ હનુમાનજી એટલે કે બાલાજી છે, બરોબર.
ગણપતિ દાદા છે ને આ આપણા ભોળાનાથ છે, દેવો કે દેવ મહાદેવ. આપણા માતાજી છે. આ છે બેલનાથની પાછળનો વ્યૂ, બરોબર. આ બધું તળાવ ને એવું બધું છે. જો મિત્રો, આવું કાંઈક છે બેલનાથની પાછળનો વ્યૂ.
જવાતું જ નહીં.
જો
આપણે ક્યાં આ કામ થઈ આપણને
ચાલો મિત્રો, જો આવું કાંઈક છે. જો
થઈ ગયું. એમાં આ ન ખાવાનું
મીરી છે મહિલા.
જંજીરા એમાં.
આ મહિલા ડિઝાઇન દેખાડો. ગેસ કરો.
કેમેરો છોટી ગયો છે.
એક જ દેખાય.
જો મિત્રો, આવી કાંઈક ડિઝાઇન છે, બરોબર, સ્ટાઇલમાં. તો ચાલો મિત્રો, આવો કાંઈક આપણો નાનો એવો મિની બ્લોગ હતો, બરોબર. એટલે બનાવ્યો તો આપણે મોટા યુટ્યુબના રેશિયોમાં જ, પણ આવો કાંઈક આપણો વ્લોગ હતો. તો જો પહેલા સોમવારનો જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને જરૂરથી લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ આવતા બીજા વિડીયોમાં. બાકી સાંજનો વીડિયો પણ આવશે, બરોબર. તો જરૂરથી સ્પેશિયલ નામ લેવડાવવા માટે જય દિશામાં કમેન્ટ કરી દેજો. અને એ વીડિયો જો ન જોયા તો પ્લેલિસ્ટ અને વિડીયોઝ બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોઈ આવજો. અને ખુશભાઈના બર્થડેનો વીડિયો પણ આવી ગયો છે, તો એને પણ જોઈ આવજો, બરોબર. તો ચાલો મળ્યા તો વ્લોગમાં, ત્યાં સુધી
હર હર ગંગે.
અરે બોલો મહાદેવ કી તો જય મહાદેવ.
જય.